ભાનુશાલી સમાજ અને પરિવારનું નામ રોશન કર્યું. રાજ વિનોદભાઈ ભાનુશાલીએ બીડબ્લ્યુ સિક્સટી પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનમાં ઓવરઓલ ચારસો બાવન પોઈન્ટ પાંચ કેજીના પ્રતિસ્પર્ધા It's My Gym state level સિલેક્શનમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું, જે કચ્છ કોમ્પિટિશન આગલા વર્ષે જીતીને સ્ટેટ લેવલમાં જવાનું હતું, ત્યારે કચ્છ સાંસદ તેમજ સમાજના આગેવાનોએ સન્માનિત કર્યા હતા. પણ એક રોંગ સાઈડથી વાહનના એક્સિડન્ટના લીધે માથા, હાથ, પગમાં ઈજાઓ થઈ હતી. પાંચ મહિનાના રેસ્ટ પછી પાછો પોતાના કાર્યમાં અતૂટ મહેનત કરીને એ લેવલે પહોંચ્યો. એની ટ્રીટમેન્ટ કરનાર ડૉક્ટર પણ એક વખત વિચારતા થઈ ગયા કે માથામાં આટલી ક્ષતિ, હાથ પગમાં પણ ફ્રેક્ચરો, પછી પણ એ પોતાના શરીર સામે લડાઈ લડીને બાર મહિનામાં જ એ લેવલ પર રાજ ભાનુશાલી પહોંચ્યા ને લોકોને પ્રેરણા સ્ત્રોત થયા છે કે જો મન છે આસ તો હર લેવલમાં પાસ, તે કરી બતાવ્યું છે. લોકો કહેતા કે હવે આ નહીં કરી શકે, એને સાબિત કરી બતાવ્યું કે ભગવાન પર અને માતા પિતા ઉપર વિશ્વાસને મહેનત પર આસ, પરિવારની હૂંફ તો હર કાર્યમાં ઉત્તીર્ણ થઈ શકાય છે. તેમણે પોતાના સાથે પોતાના જીમ તેમજ પરિવારને, સમાજને, ગામનું નામ રોશન કર્યું હતું. તેમના પિતા શ્રી વિનોદભાઈ પણ દરેક સમાજ સાથે સંકળાયેલા છે અને દરેક સમાજમાં તેમનું નામ પણ છે. દરેક સમાજ સાથે રહીને નાના મોટા કામો પણ કર્યા છે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.